વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાંગણમાં આજરોજ અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ દિવસની ઉજવણી કરાઈ. દર વર્ષે એકત્રીસ ઓગસ્ટના રોજ અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ સવારે સાડા આઠ કલાકે કોર્પોરેશનના મેયર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના મેયર, કમિશનર, કાઉન્સિલર, કોર્પોરેશનના અધિકારીઓ તથા ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજની ઉજવણીમાં છોતેર પૈકી માત્ર તેર કાઉન્સિલરો જ હાજર રહ્યા હતા. ઈસવીસન અઢારસો એક્યાસીમાં સ્વર્ગવાસી બરફીવાળા દ્વારા શહેરમાં રહેતા લોકોના દરેક વિસ્તારના પ્રતિનિધિ દ્વારા શહેરમાં સમસ્યાઓને વાચા આપવા માટે અને ખરા અર્થમાં નાગરિકોને સ્વરાજ આપવા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
વડોદરા મહાનગરપાલિકાના પ્રાંગણમાં આજરોજ સ્થાનિક સ્વરાજ્યના સ્થાપના દિન નિમિત્તે પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈસવીસન અઢારસો ને એક્યાસીમાં સ્વર્ગવાસી શ્રી બરફીવાલાજી દ્વારા એક વિચારને મૂર્તિમંત કરવાની દિશામાં કામ કરવામાં આવ્યું, જે અર્થે જ્યારે સ્થાનિક લોકો દ્વારા ભરાતા વેરા દ્વારા તેમને વડોદરા શહેરની અન્ય અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની, એટલે કે ખરા અર્થમાં નગરપાલિકા અને મહાનગરપાલિકાઓને આત્મનિર્ભરતાની દિશામાં ગતિ આપવાનું કામ કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરના રાજા એવા સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા સર સયાજીરાવ ગાયકવાડ સભાગૃહમાં બેસી અને પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા વડોદરા શહેરના નાગરિકોના પ્રશ્નોના નિકાલ માટે અને સમસ્યાઓના નિવારણ માટે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણાજી અને તેમની અધિકારીઓની ટીમ તથા સૌ સફાઈ સેવકો, આ બધાની ટીમ સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાની સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ કે જેમાં વડોદરા શહેરમાં વસતા ખરેખર જરૂરિયાતમંદ પરિવારના બાળકોને પણ ઉચ્ચ અને સારું ગુણવત્તાવાળું શિક્ષણ મેળવવાની અને ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્ન જોવાની એમને પણ સ્વતંત્રતા છે, એ અર્થને ખરા અર્થમાં ચરિતાર્થ કરતા વડોદરા મહાનગરપાલિકા જે કામ કરી રહી છે અને સૌ ખભે ખભા મિલાઈ અને સાથે ચાલી રહ્યા છે. ત્યારે અત્યારે તાજેતરમાં છેલ્લા સાડા ચાર પાંચ દિવસથી જે પૂરના કપરા સંજોગોનો વડોદરા શહેર સામનો કરી રહ્યો છે, ત્યારે સમગ્ર વડોદરા મહાનગરપાલિકાના સૌ મારા સાથી સભાસદશ્રીઓ હોય, અધિકારીશ્રીઓ હોય કે પછી સફાઈ સેવકો, આ બધા સાથે મળી અને વડોદરા શહેરના નાગરિકોની સાથે છે. તો નાગરિકો પણ જે પૂરના વિસ્તારમાં ઇફેક્ટેડ એરિયાના નથી, તેઓ પણ જ્યાં પૂરગ્રસ્ત વિસ્તાર છે, જે અસરગ્રસ્ત છે, તેમની વહારે આવ્યા છે અને એકબીજાને મદદ કરી રહ્યા છે. ત્યારે આજના આ સ્થાનિક સ્વરાજ્યના સ્થાપના દિન નિમિત્તે હું સૌને તેમના પોતાના યોગદાન માટે ખૂબ ખૂબ એમનો આભાર અભિવ્યક્ત કરું છું અને તેમને વંદન વ્યક્ત કરું છું. સાથે સાથે આજે સ્થાનિક સ્વરાજ્ય સ્થાપના દિન નિમિત્તે સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
બેન, જે મહાનગરપાલિકાના હોય છે ત્યારે કોર્પોરેટરો છોતેર કોર્પોરેટર હોવા છતાં પણ સોળથી પંદર જ કોર્પોરેટરનું છે, તો શું કહેશો?
વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સાથી સભાસદશ્રીઓ, મેં કહ્યું તેમ સાડા ચારથી પાંચ દિવસથી જ્યારે કપરા પૂરની પરિસ્થિતિના સંજોગોનો આપણે સામનો કરી રહ્યા છે, ત્યારે અત્યારે રાત્રિની સફાઈના કાર્યક્રમોનું પણ આયોજન થઈ રહ્યું છે. દિવસે તો સૌ સભાસદશ્રીઓ કામ કરી જ રહ્યા છે, પરંતુ રાત્રે પણ છેલ્લા બે દિવસથી, આગળના ત્રણ દિવસ જ્યારે પૂરનો સમય હતો ત્યારે પણ કોઈએ આરામની રાત્રિની ઊંઘ નથી લીધી. તો સાથે સાથે છેલ્લા બે દિવસથી પૂર ઓસર્યા પછી આ સફાઈમાં સૌ એક સાથે ખભે ખભા મિલાઈ અને કામ કરી રહ્યા છે. સમગ્ર દેશના કોઈ શહેરમાં આ રીતનું તમને વાતાવરણ જોવા નહીં મળે જેવું મારા વડોદરા મહાનગરપાલિકાના મારા સૌ સાથી સભાસદશ્રીઓ, ઓલ સેવન્ટી સિક્સ મારા સૌ સાથી સભાસદશ્રીઓ એક સાથે મળી અને વડોદરા શહેરમાં જે આવેલું આ પૂરનું સંકટ હતું એને તો પહોંચી વળ્યા છે. સાથે સાથે પૂર પછીની પરિસ્થિતિમાં આજે રોગચાળો ફાટી ન નીકળે તે માટે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી થાક્યા વિના, હાર્યા વિના સતત અવિરત કામ કરી રહ્યા છે. તો બની શકે કે કદાચ લોકોને અહીંયા આવવામાં કદાચ મોડું થયું હોય, કદાચ કોઈક ને કોઈક જગ્યાએ પોતે કામમાં વ્યસ્ત હોય, તેથી ચોક્કસ અહીં ઉપસ્થિત રહી શક્યા ન પણ હોઈ શકે.
બેન, આપ આના અગાઉ બી જે કાર્યક્રમ.